જીકે સિરીઝ અંતર્ગત આજનો ટોપિક છે ગુજરાતના પ્રસિદ્ધ લેખક, કવિઓ, સાહિત્યકાર અને તેના ઉપનામ તથા તેની કૃતિઓ. જે અગત્યના મુખ્ય મુખ્ય પ્રશ્નો છે એની ચર્ચા છે આજે આપણે એમાં કરશું. તો ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન છે જીપ્સી. જીપ્સી તરીકે કોણ ઓળખાય છે? તો જીપ્સી તરીકે કિશનસિંહ ચાવડા. બે નંબર પર છે કલાપી. કલાપી તરીકે ઓળખાય છે, ઉપનામ કોનું છે? તો સુરજીતસિંહ તખ્તસિંહજી ગોહિલ. ત્રણ નંબર પર છે ઉષ્ણસ. ઉષ્ણસ તરીકે નટવરલાલ પંડ્યા. સુંદરમ. સુંદરમ તરીકે ત્રિભુવન. પાંચ નંબર પર છે દર્શક. દર્શક તરીકે છે મનુભાઈ પંચોલી. છ નંબર પર છે છે સ્વેરવિહારી અને દ્વિરેફ. ત્રણ નામ છે. ત્રણના ઉપનામથી છે એ રાવી પાઠક અથવા રામનારાયણ વિશ્વનાથ પાઠક. સાત નંબર પર છે શૂન્ય. શૂન્ય તરીકે છે અલી ખાન બલોચ ઓળખાય છે. આઠ નંબર પર છે બેકાર. બેકાર તરીકે ઇબ્રાહિમ પટેલ. આઠ નંબર પર છે બેકાર. નવ નંબર પર છે સેહની. સેહની તરીકે બળવંતરાય બ ક ઠાકોર. દસ નંબર પર છે અગ્નિ. અગ્નિ તરીકે સચિવાન સચ્ચિદાનંદ વાત્સ્યાયન. અગિયાર નંબર પર છે ચકોર. ચકોર તરીકે બંસીલાલ વર્મા. સૌથી પહેલા આપણે ઉપનામ છે, ઉપનામની ચર્ચા કરીશું, જે અગત્યના ઉપનામ છે. ત્યારબાદ આપણે કવિ અને કૃતિની ચર્ચા કરીશું. બાર નંબર પર છે ચંદામામા. ચાંદામામા તરીકે ચંદ્રવંદન ચિમનલાલ મહેતા, જેને ટૂંકમાં આપણે ચંચી મહેતા તરીકે ઓળખીએ છીએ. તેર નંબર પર છે ધૂમકેતુ. ધૂમકેતુ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. કાકા સાહેબ. કાકા સાહેબનું પૂરું નામ છે દત્તાત્રેય કાલેલકર. પંદર નંબર પર છે પુનર્વસુ. પુનર્વસુ તરીકે કે બરકત અલી વિરાણી ઓળખાય છે. સત્તર નંબર પર છે સોપાન. સોપાન તરીકે મોહનલાલ મહેતા. અઢાર નંબર પર છે ઉપવાસી. ઉપવાસી તરીકે ભોગીલાલ ગાંધી. ઓગણીસ નંબર પર છે સ્નેહરશ્મિ. તો સ્નેહરશ્મિ છે એ ઘણી પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે. સ્નેહરશ્મિ છે એ ઝીણાભાઈ દેસાઈ ઓળખાય છે, ઉપનામ છે. વીસ નંબર પર છે પ્રિયદર્શી. પ્રિયદર્શી તરીકે મધુસૂદન પારેખ. સઈદા. સઈદા તરીકે છે હરજી લવજી દામાણી. બાવીસ નંબર પર છે બળ મસ્ત. મસ્ત કવિ તરીકે કોણ ઓળખાય છે એ રીતે પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આવશે બાલાશંકર કંથારિયા. ત્રેવીસ નંબર પર છે કવિ કાંત. કાંત છે એનું પૂરું નામ મણિશંકર રત્નજી ભટ્ટ. ચોવીસ નંબર છે ઠોઠ નિશાળિયો. ઠોઠ નિશાળિયા તરીકે કયો કયા કવિ ઓળખાય છે એ રીતે પ્રશ્ન પૂછાય છે. તો ઠોઠ નિશાળિયા તરીકે બકુલ ત્રિપાઠી. પચીસ નંબર પર છે નિરાળા સૂર્યકાંત ત્રિપાઠી. છવ્વીસ નંબર પર છે વનમાળી વાંકો. વનમાળી વાંકો તરીકે દેવેન્દ્ર ઓઝા. સત્યાવીસ નંબર પર છે લલિત. લલિત તરીકે છે જમનાશંકર બુચ. અઠ્યાવીસ નંબર છે પ્રેમ ભક્તિ. તો પ્રેમ ભક્તિ તરીકે કવિ નાનાલાલ. ઓગણત્રીસ નંબર પર છે જય ભીખુ. તો જય ભીખુ તરીકે બાલાભાઈ. ત્રીસ નંબર છે પતિલ. તો પતિલ તરીકે મગનલાલ મરીજ. એકત્રીસ નંબર પર છે મરીજ. મરીજ છે મરીજ તરીકે અબ્બાસ અબ્દુલ વલી. ત્યારબાદ નંબર પર છે વાસુકી. વાસુકી તરીકે અથવા શ્રવણ પૂછાય, બંને એના નામ છે વાસુકી અથવા શ્રવણ, ઉમાશંકર જોશી. તેત્રીસ નંબર પર છે મકરંદ રમણભાઈ નીલકંઠ. ચોત્રીસ નંબર પર છે સૈનિક. તો સૈનિક તરીકે અનંતરાય રાવળ. પાંત્રીસ નંબર પર છે સત્યમ. સત્યમ તરીકે શાંતિલાલ શાહ. છત્રીસ નંબર પર છે વૈશપ્યાપાયન. વૈશપ્યાયન તરીકે કૃષ્ણદાસ માણેક. સાડત્રીસ નંબર છે સાહિત્યપ્રિય. સાહિત્યપ્રિય તરીકે કોણ ઓળખાય છે? તો ચુનીલાલ શાહ. અને આડત્રીસ નંબરનું છેલ્લું અગત્યનું મુસાળીમાં. મુસાળીમાં તરીકે કોણ ઓળખાય છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તેનો જવાબ આવશે ગીજુભાઈ બધેકા.
હવે આગળની ટોપિક કૃતિ અને કર્તા, એટલે કે અહીંયા જે કૃતિ આપેલી છે કોની છે, કયા કવિની છે, કયા સાહિત્યકારની છે, એ આપણે લખવાનું છે. તો પ્રશ્ન એક છે વનાંચળ. વનાંચળ છે જયંત પાઠકનું છે. પ્રશ્ન નંબર બે વલ્લભભાઈ, વીર વલ્લભભાઈ છે મહાદેવભાઈ દેસાઈએ લખેલું છે. ત્રણ નંબર પર છે મોરના ઈંડા. મોરના ઈંડા છે શ્રી કૃષ્ણલાલ શ્રીધરાણી. ચાર નંબર પર છે ભારેલો અગ્નિ, ગ્રામલક્ષ્મી, દીવાચક્ષુ. તો આ બધા જે છે એ રમણલાલ દેસાઈના છે. પાંચ નંબરનો પ્રશ્ન છે જન્મટીપ, લોહીની સગાઈ. તો આ બંને કૃતિઓ છે ઈશ્વરભાઈ પટેલની છે. છ નંબર પર છે વિદિશા. તો વિદિશા છે એ ભોળાભાઈ દેસાઈ. સાત નંબરનો પ્રશ્ન છે રંગ તરંગ, ખોટી બે આની. તો આ કૃતિઓ છે જ્યોતિન્દ્ર દવેની છે. આઠ નંબરનો પ્રશ્ન છે ચક્રવાત, મિથુન, અતિજ્ઞાન, મણિશંકર ભટ્ટ એટલે કે કાંતની છે. આપણે જે આજે ચર્ચા કરી રહ્યા છીએ એ કૃતિ અને સાહિત્યકાર, કવિ, લેખકના ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારબાદ નવ નંબરનો પ્રશ્ન છે આગગાડી, બાંધ ગઠરિયા, આ બંને છે એ ચંદ્રકાંત મહેતાના છે કે આગગાડી છે કોની રચના છે અથવા કોની કૃતિ છે. દસ નંબરનો પ્રશ્ન છે પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, તણખા મંડળ, ચૌલા દેવી. તો આ બધા બધી કૃતિ છે એ ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુની છે. અગિયાર નંબરનો પ્રશ્ન છે વડવા નળ, આંધળી ગળીમાં સફેદ ટપકા. તો આ કૃતિ છે એ ધીરુબેન પટેલની છે. બાર નંબરનો પ્રશ્ન છે રાયનો પર્વત, ભદ્રમ ભદ્રમ, આ બંને જે છે એ રમણની કૃતિઓ છે. તેર નંબરનો પ્રશ્ન છે ઈટા કીટા, ધીંગા મસ્તી, અનુભૂતિ. તો આ ત્રણેય જાણીતી કૃતિઓ છે એ સુરેશ દલાલની છે. ચૌદ નંબરનો પ્રશ્ન છે યુગવંદના, માણસાઈના દીવા, બંને કૃતિઓ છે ઝવેરચંદ મેઘાણીની છે. માણસાઈના દીવા છે એ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે માણસાઈના દીવા છે એ કોની કૃતિ છે, કયા કવિની કૃતિ છે, કયા સાહિત્યકારની કૃતિ છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પંદર મિથ્યાભિમાન. તો મિથ્યાભિમાન છે એ દલપતરામનું પ્રખ્યાત કૃતિ છે. સોળ નંબર પર છે દિગવંત. દિગવંત છે એ પ્રતિસેન ગુપ્તાનું છે. સત્તર નંબરનો પ્રશ્ન છે થોડા આંસુ થોડા ફૂલ, આકૃતિ છે જયશંકર સુંદરીનું છે, ખૂબ જ પ્રખ્યાત ફેમસ છે. અઢાર નંબરનું છે જયા જયંત, આકૃતિ છે નાનાલાલની છે. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે અમાસના તારા. અમાસના તારા છે કિશનસિંહ કિશનસિંહ ચાવડાની છે. વીસ નંબરનો પ્રશ્ન છે દીપ નિર્માણ.
તો દીપ નિર્માણ છે એ મનુભાઈ પંચોલીનું છે. એકવીસ નંબર પર છે ધીમું અને વિભા કોની કૃતિ છે? તો જયંતિ દલાલ. નટવરલાલ પંડ્યા. કુસુમમાળા કોની કૃતિ છે? નરસિંહરાવ દિવેટિયા. ચચર ચચરાચર કોની કૃતિ છે? બકુલ ત્રિપાઠી. કેન્દ્ર અને પરિઘ કોની કૃતિ છે? યશવંત શુક્લા. ઉધ્વમૂલ કોની કૃતિ છે? ભગવતી કુમારની છે. આગળની કૃતિ છે કલમને ખોળે કોની કૃતિ છે? તો જવાબ આવશે નર્મદ. અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન છે કોઈનો લાડકવાયો છે એ ઝવેરચંદ મેઘાણીની છે એ કૃતિ છે. ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે લીલેરો ઢાળ. તો લીલેરો ઢાળ છે એ પ્રિયકાંત મણિયારની કૃતિ છે. માધવ ક્યાંય નથી, બરાબર, માધવ ક્યાંય નથી ખૂબ જ હરેન્દ્ર દવેનું પ્રખ્યાત કૃતિ છે. એકત્રીસ નંબરની નો પ્રશ્ન છે પ્રિયદર્શી. તો પ્રિયદર્શી છે એ મધુસૂદન પારેખ. તેત્રીસ નંબરનો પ્રશ્ન છે હૃદય વીણા, વિવર્ત લીલા અને કુસુમમાળા આ ત્રણેય કૃતિઓ છે નરસિંહરાવ દિવેટિયાની છે. ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે દૈનિક પત્ર, વિચારોમાં વૃંદાવન આ બંને કૃતિઓ છે ગુણવંત શાહની છે. પાંત્રીસ નંબર પર છે છ અક્ષરનું નામ. તો છ અક્ષરનું નામ કૃતિ છે એ રમેશ પારેખની છે. સંસ્કૃતિ સામાયિકના લેખક ઉમાશંકર જોશી. એવા રે અમે એવા વિનોદ ભટ્ટ. સાપના બારા અને ઉઘાડી બારી આ બંને કૃતિ છે ઉમાશંકર જોશીની છે. સાપના બારા છે પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. અલપ જલપ કોની છે? તો પન્નાલાલ પટેલની, સોરી પન્નાલાલ પટેલ દ્વારા છે એ લખાવવામાં આવેલી છે. અને પ્રશ્ન છે દિવસો જુદાઈના જાય છે ના લેખક છે ગની દહીવાલા. એકતાલીસ નંબર પર પ્રશ્ન છે અમૃતા જ્ઞાનપીઠ પુરસ્કાર એવોર્ડ બે હજાર પંદરમાં મળ્યો હતો આ કૃતિને, તો એના લેખક છે રઘુવીર ચૌધરી. બેતાલીસ નંબર થીગડું સુરેશ જોશીનું પ્રખ્યાત કૃતિ. તેતાલીસ નંબર પર અતિજ્ઞાન ખંડકાવ્ય છે કોનું? તો કે કાંત એટલે કે મણિશંકર રત્નજી ભટ્ટ. ચુમ્માલીસ નંબર પર છે અખોવન. અખોવન કોનું છે? ગુણવંતરાય આચાર્ય. પિસ્તાલીસ નંબર પર છે શિક્ષા યાત્રી અને વચનામૃત આ બંને છે સ્વામી સહજાનંદ. સોરી, પિસ્તાલીસ નંબર પર શિક્ષાપત્રી હશે. શિક્ષાપત્રી અને વચનામૃત બંને સ્વામી સહજાનંદના છે. છેતાલીસ નંબરનો પ્રશ્ન છે માનવ અર્થશાસ્ત્ર. માનવ અર્થશાસ્ત્ર છે નરહરિ અમીન. સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે પુસ્તક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ ત્રેવીસ એપ્રિલ. અણહાર અણસાર અણસાર છે વર્ષા અડાલજ. ઓગણપચાસનો પ્રશ્ન છે વૃક્ષોપનિષદ ગુણવંત શાહ. દગ્ધ કૃષિ કવિ તરીકે રાગજી રાવજી પટેલ. પ્રેમ સખી પ્રેમાનંદ. અનાગત હરીન્દ્ર દવે. ખંડકાવ્યના પિતા છે કવિ કાંત. સોનેટના પિતા યોગ મૂર્તિ વાર્તાકાર તરીકે પૂછાય કે યોગ વાર્તી વાર્તાકાર તરીકે ર વ દેસાઈ. વિદિશા વિદિશા છે એ ભોળાભાઈ દેસાઈ. જનાંતિકે જનાંતિકે સુરેશ જોશી. અનાવૃત કોની કોલમ છે? તો એ જય વસાવડા. વિવિધા સતદલ કોલમ છે એ ભવેન કચ્છી. ઝાકળ બન્યું મોતી સતદલ કોની કોલમ છે? તો કુમારપાળ દેસાઈ. જેની લાઠી તેની ભેંસ સતદલ કોલમ કોની છે? તો મધુસૂદન પારેખ. બાસઠ નંબરનો પ્રશ્ન છે લઘરો એટલે કે લાભશંકર ઠાકર. શ્યામ સંપેન જાવું એ છે દયારામનું. ત્રેસઠ નંબરનું છે એકાંકી સાહિત્ય સ્વરૂપનો પ્રારંભ કરનાર બટુકભાઈ વાડિયા. ચોસઠ નંબરનો પ્રશ્ન છે દેડકાની પાંચ શેરીનો સર્જક સંચી મહેતા. પાસઠ નંબર પર છે આંગળિયાત જોસેફ મેકવાન. છાસઠ નંબર છે સંભાવ્યમી ક્ષણે ક્ષણે યશ ગુણવંત શાહ. સડસઠ નંબર પર સુંદરમ ત્રિશૂળ મરીચી ઉપનામ, તો બધા ઉપનામ છે એ ત્રિભુવનદાસ લુહારના છે. અડસઠ નંબરનો પ્રશ્ન છે સાત એકાંકી સાત એકાંકી તારક મહેતા. જાત્રાળુ ઉપનામ તરીકે રાવી પાઠક. મારી હકીકત મારી હકીકત છે એ નર્મદ છે.